માં છેલ્લા દસ વર્ષથી ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા જે મૌખિક ઇન્ટરવ્યૂ રાખવામાં આવે છે, ત્યારે આ મૌખિક ઇન્ટરવ્યૂની પ્રથા એ જ્ઞાતિવાદી પ્રથા બની ગઈ છે. જે ભૂતકાળમાં દ્રોણાચાર્ય પ્રથા હતી એ આજે હસમુખ પટેલ પોતે બેસીને દ્રોણાચાર્ય પ્રથા ચલાવી રહ્યા હોય એવું અમને લાગે છે. છેલ્લા દસ વર્ષમાં જેટલી પણ ભરતીઓ કરવામાં આવી છે, તમામ ભરતીઓમાં એસસી, એસટી, ઓબીસીના જેટલા પણ ઉમેદવારો હતા એને સીધી રીતે એમની સાથે હળહળતો અન્યાય આ જીપીએસસીના ચેરમેનો દ્વારા કરવામાં આવ્યો છે. તાજેતરની આપણે વાત કરીએ તો જીપીએસસી ક્લાસ એક બેની જાહેરાત ક્રમાંક બે હજાર બાવીસ ત્રેવીસ વીસ નંબરની જે જાહેરાત હતી એનું પરિણામ ઓગણીસ ત્રણ બે હજાર પચીસમાં આવ્યું છે. એનું અમે વિશ્લેષણ કરતા અમને એમાં માલુમ પડે છે કે એસીબીસીના બાર ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં એકસો બારથી લેખિત પરીક્ષામાં ચારસો બારથી ચારસો ઓગણત્રીસ વચ્ચેની ગુણ ધરાવતા હતા, છતાં ઇન્ટરવ્યુમાં વીસથી પાંત્રીસ વચ્ચે જ ગુણ એમને આપવામાં આવતા તેઓ નાપાસ થયા છે. એની સામે એની સાથે એસસીના બાર ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં ત્રણસો ને ત્રણસો સિત્યાસીથી ચારસો બાર વચ્ચે ગુણ પોતે લાવ્યા છે, પરંતુ ઇન્ટરવ્યુમાં ચોવીસથી બાવન વચ્ચેના જ ગુણ એમને આપવામાં આવતા તેઓ પણ નાપાસ થયા છે. એની સામે ઈડબ્લ્યુએસના નવ જેટલા ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં માત્ર ત્રણસો છોતેરથી ત્રણસો નેવ્યાસી વચ્ચેના જ ગુણ હોવા છતાં ઇન્ટરવ્યુમાં હસમુખ પટેલની કમિટી દ્વારા સિત્તેરથી નેવું ગુણ આપવામાં આવ્યા છે, જેના કારણે એ લોકો પાસ થયા છે. જે લોકો એકથી દસમાં ટોપ ટેનમાં હતા લેખિત પરીક્ષામાં, એમને મૌખિક ઇન્ટરવ્યુમાં વીસથી લઈને પચાસ સુધીના ગુણ આપતા એ લોકો નપાસ થયા. જે લોકો નીચે કેટેગરીમાં હતા, ખૂબ નીચે હતા, પણ એ ઈડબ્લ્યુએસના ઉમેદવારોને હસમુખ પટેલની ઇન્ટરવ્યુની કમિટી દ્વારા બોતેરથી નેવું માર્ક આપી દેતા એ લોકો પાસ થયા છે. તેવી રીતે.